કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. પ્રાપ્ત વિગત અનુસાર વાત કરવામાં આવે તો Banaskantha જિલ્લાના કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી તેમજ થરા ખાતે આજરોજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મ જયંતિ ઢોલ નગારા તેમજ બગી દ્વારા જય ભીમના નાદ સાથે મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ તાલુકા પંચાયત ખાતે કાંકરેજ ધારાસભ્ય અમૃતજી ઠાકોર દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને ફુલહાર કરી નમન કરી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તાલુકા પંચાયત કચેરીથી નીકળી જૂના ગરબી ચોક તેમજ બસ સ્ટેન્ડ તેમજ શિહોરી ગરનાળાથી પરત શિહોરી તાલુકા પંચાયત ખાતે પરત આવી હતી. અભિવાદન કરવામાં આવ્યું હતું. તેમજ કાંકરેજ રોહિત સમાજ સેવા ટ્રસ્ટના તમામ મહાનુભાવો તેમજ આજુબાજુની ગામડાઓના આગેવાનો, યુવાનો, વડીલો બાઇક રેલીમાં જોડાઈ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના ભીમ નારા બોલાવી સુંદર અને સરસ આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ વીકે ડાભાની.